દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? તો આવી ગયા છે પડામાં. હવે મળીએ આગળ. આપણે શેરડી કપાઈ ગઈ છે, મજૂર શેરડી ભરે છે અત્યારે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો હવે હું તમને આગળ બતાવું. અમારે ભાઈએ વિડીયો બનાવીને નાખી દીધા છે, તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ.
તો હવે બધા ભાગ્યા ઉતર રાખીને જમીન કામ શું છે, પણ પાણી કોઈનું ન પાણી ચલાવતો હતો. ડોલે વાળા હશે બસ આંગળીને વાપરે છે એટલે જે વાર કાપી કીધું ડોલ લેતા તો એક દિવસ આપવા આવ્યા બે મહિના પછી હેવાનથી ઓરાવા આવ્યા. પછી અમે હારા કર્યો તો કોકના સાધન લઈને અમે પાણી પીએ અને અમે કામ કરીએ. અમે બાકી બીજો હોય એટલે મેં તો લઈ જાય જો દેખે છે કોળું હતું. આમાં કાપે તો ખબર પડે ડુસામાં કેમ હેરી કપાય એમ. તારા ઘરે વરા બંધાઈ ગયા. કપૂર બંધ દીધું ને મોબાઈલ.
ભરાઈ ગઈ છે અડધી, હવે 10-15 બથ્થું નાખવાની બાકી છે. બોલેરો એક જ ભરવાની છે, બીજું કંઈ છે નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે થોડોક મંદિરનો માહોલ દેખાય છે. મારા વજાંગભાઈ દાંત કાઢે છે મંદિરનું કીધું એટલે. તો ભરાય છે ગાડી. સામે આવે છે પ્રકાશ, એટલે બહુ કંઈ મજા આવતી નથી વિડીયો ઉતારવાની. તો બન્યા રહેજો. આવી શેરડી છે, ભરવી હોય એ મિત્રો મળજો. બાકી જય માતાજી, બન્યા રહેજો વિડીયોમાં આગળ. ગઈ છે ગાડી, નાળા બંધાય છે. હવે અમારા બાલો ને બધા નાળા બાંધે છે, એક એક હૂક મૂકતા જાય અને ભરતા જાય છે ભાઈ. જોઈ લ્યો, ખેંચો ખેંચો, બના રહેજો વિડીયોમાં આગળ. ભરાઈ ગઈ છે બોલેરો, નીકળી ગઈ છે ભાઈ. તો જય ભગીરથ.